નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખે મીડિયા સાથે વાત કરી. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, આજે મને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી પસંદગી જે કરી છે જે બદલ હું મારા રાષ્ટ્રીય નેતૃત્વ ખડગેજી, આદરણીય સોનિયાજી, આદરણીય રાહુલજી, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ અને અમિતભાઈ ચાવડા, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી આપી. અને સાથે સાથે અમારા જજવેન્દ્રસિંહભાઈ, જેમનો સમયગાળો પૂરો થઈ ગયો છે, અમે સાથે મળીને ખૂબ કામ કર્યું અને એમનો પણ સહકાર અમને હંમેશા અમે સાથે રહી અને સહકારથી કામ કરેલી. એ રીતે સમગ્ર કચ્છમાં તમામ કાર્યકરો, તમામ હોદ્દેદારોને સાથે રાખી અને કચ્છમાં કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને, કોંગ્રેસનું સંગઠન વધારે વધારે કાર્યરત બને એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું. કચ્છમાં ઘણા બધા પ્રશ્નો છે, કચ્છના પ્રાણ પ્રશ્નો, જેમાં મુખ્ય પાણી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એના માટે જે ગંભીર પરિસ્થિતિ છે તો અમે લોકોનો અવાજ બની અને સરકારના સુધી અહીંયાની લોકોનો અવાજ પહોંચે એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું. એનાથી વધારે કચ્છમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ ગંભીર છે, આપણે સૌ જાણીએ છીએ કચ્છમાં કદાચ સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે જે દારૂ વેચાતો હોય તો એ આ કચ્છ જિલ્લામાં, સરહદી જિલ્લામાં વેચાય છે. વધારેમાં વધારે ડ્રગ્સના રવાડે જો યુવાનો ચડ્યા હોય તો આ ભાજપ સરકારની નિષ્ફળતા છે, જેનો અવાજ અમે બની અને સરકાર સુધી આ વાત અમે પહોંચાડીશું. એનાથી વધારે અનેક પ્રશ્નો કચ્છના છે. કચ્છ મોટો વિસ્તાર છે, આપણે સૌ જાણીએ છીએ કે આડેસરથી કરીને લખપત સુધી, અને એમાં અનેક સમસ્યાઓ છે, અમુક પ્રશ્નો છે, ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો. તો ખેડૂતોના પ્રશ્નોને લઈ પણ અને જે સમસ્યાઓ છે એને પણ અમે દૂર થાય એના માટે પૂરેપૂરા પ્રયાસો કરીશું. ખેડૂતોને મળતું ખાતર કે દવા, આજે આપણે ખાતર છે એ કંપનીઓમાં, ફેક્ટરીઓમાં પહોંચી જાય છે, અવારનવાર આપણે પકડાય પણ છે. તો આ સરકારના કાન આવડી અને ખેડૂતો માટે કામ કરીશું. ભ્રષ્ટાચારે તો માજા મૂકી છે. આજે કચ્છમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે, પહેલાં એમ એમ માનતા આપણે કે અધિકારીઓ કચ્છમાં આવે એટલે એને સજા થઈ છે એવું માનતા હતા, અને આજે બદલી ગયો છે સમય. અત્યારે અધિકારીઓ કચ્છ માટે આવવા માટે પરાપરી કરે છે અને એનું મુખ્ય જે કારણ હોય તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. કોઈ પણ કામ પૈસા વગર થતું નથી. ઉદ્યોગપતિઓના જ કામ થાય છે, પૂંજીપતિઓના કામ થાય છે, આમ આદમીના કોઈ કામો થતા નથી. અને આ દારૂની જે મેં તમને વાત કરી કે દારૂ કે ડ્રગ્સ કે અહીંયા કરીને બેફામ બન્યા છે, ખનીજ માફિયાઓ છે, આપણે જોઈ રહ્યા છીએ કે ખનીજો ખનીજ છે, ખનીજ માફિયાઓ એ આપણું ખનીજ લૂંટી રહ્યા છે, ઓવરલોડ ગાડીઓ છે, બેફામ બન્યો છે. તો ખૂબ અત્યારે આ પરિસ્થિતિ ખરાબ છે અને એનું મુખ્ય કારણ હોય તો એટલું જ છે કે અહીંયાના જે પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના છે એ હપ્તાઓ લઈ અને ઠેઠ રાજ્યના કમલમ કાર્યાલય સુધી આ હપ્તાઓ પહોંચે છે, એટલે બધાએ આંખ આડા કાન કરે છે, આવા લોકોને સાવરે છે. તો લોકોનો અવાજ બની અને જે અહીંયા કરીને અમે કામ કરવા માગીએ છીએ. અને ખાસ કરીને આવનારી આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એમના માટે અમારા પાસે આઠ નવ મહિનાનો ટાઈમ છે. અમે લોકોની વચ્ચે જશું, એવા યુવાનોને અમે આગળ કરીશું કે આવનારા સમયમાં આ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કોંગ્રેસની સત્તા આવે અને નાનામાં નાના ગરીબમાં ગરીબ માણસ છેવાડાના વિસ્તારના માનવી સુધી લોકોને લાભ મળે એના માટે અમે કામ કરીશું. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, ભાજપની સત્તા છે, પણ એના કોઈ પદાધિકારીનું કંઈ ઉપજતું નથી. આપણે ડીડીઓ હોય, ટીડીઓ હોય કે ચીફ ઓફિસર હોય, એ પ્રમુખના સચિવ તરીકે એને કામ કરવાનું છે, પણ અત્યારે એ બોસ તરીકે કામ કરે છે. એના આદેશ મુજબ નીચે પદાધિકારીઓના કામો થાય છે, એટલે પદાધિકારીઓને કોઈ સાંભળવાવાળું નથી. એવી ફરિયાદો અમારી પાસે પણ આ ભાજપના જ ચૂંટાયેલા લોકો કરી રહ્યા છે. તો આ વાત અમે આવનારા સમયમાં ન થાય અને લોકોની સત્તા આવે, લોકોના કામો થાય એના માટે થઈ અને સારા સારા યુવાનો આગળ આવે. શિક્ષકોની અહીંયા ખૂબ ઘટ છે. આપણે હમણાં પ્રવેશ ઉત્સવ અહીંયા કને કરવા મુખ્યમંત્રી આવી રહ્યા છે અને આપણે કચ્છ અષાઢી બીજ એ આપણા કચ્છનું નવું વર્ષ છે. આખા ગુજરાતમાં કોઈ એવો જિલ્લો નહીં હોય કે જ્યાં એમનો નવું વર્ષ ઉજવાતું હોય, પણ આપણા કચ્છમાં નવું વર્ષ છે, આખું અસ્મિતા છે, આપણી ગૌરવ છે આપણું. રાજાશાહીના વખતથી અષાઢી બીજ ઉજવાય છે. જ્યારે આ સરકારે અત્યારે અષાઢી બીજની રજા પણ રદ કરી નાખી છે. તો અમે આ સરકારને કહેવા માગીએ છીએ કે કચ્છની અસ્મિતા ભૂસવા તમને નહીં દઈએ. તમે અષાઢી બીજના સિવાય કોઈ બીજા દિવસે તમે શાળા પ્રવેશ ઉત્સવ કરો, એક દિવસ આગળ પાછળ થાય એમાં શું ફરક પડવાનો છે? અને બીજી વાત કે શિક્ષકોની જે ઘટ છે, જેને કારણે આપણું શિક્ષણ ખૂબ કચ્છ જિલ્લાનું નબળું છે. યુવાનો એટલા માટે જ મેરિટ લિસ્ટમાં આવી શકતા નથી. તો આ શિક્ષણોની શિક્ષકોની જે સમસ્યાઓ છે એને દૂર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે અમે કોંગ્રેસ પક્ષ એમની પાસેથી સમય પર માગવાના છીએ. અમને સમય આપે અને સાચી પરિસ્થિતિ, સાચી જે ચિતાર છે કચ્છનો એ અમે માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે મૂકવા માગીએ છીએ. તો અમે કલેક્ટર સાહેબને પણ કહેવા માગીએ છીએ કે અમને પંદર વીસ મિનિટનો સમય મુખ્યમંત્રીશ્રીનો લઈ આપો, જેટલી જેથી અમે કચ્છની જે સમસ્યાઓ છે, કચ્છની જે તકલીફો છે, ખાસ કરીને શિક્ષણ માટેની, આરોગ્ય માટેની, પાણી માટેની, એ અમે સરકાર સુધી પહોંચાડી શકીએ. બીજી વાત, આપણે પાણીની વાત આપણે કરીએ કે જલ સે નલ યોજનાની વાત કરે કે આ નલ સે જલ, યોજના, સરકાર એવો દાવો કરે કે એક પણ ઘર નળ વગરનું રહેવું નહીં જોઈએ, નળમાં પાણી આવવું જોઈએ. નળમાં નહીં પણ લાઇનમાં પાણી નથી આવતું. આજે ત્રીસ ટકા કચ્છનો વિસ્તાર એવો છે જે તરસ્યા, અત્યારે તરસે મરે છે, પાણી પહોંચતું નથી. અવાડામાં ઢોરે માટે પાણી નથી પહોંચતું, ટાંકામાં પાણી નથી પહોંચતું અને ખાલી પોકળ તમે દાવા કરાવો કરો છો. તો આ સમસ્યાઓ જે છે એ અમે સરકાર સુધી પહોંચાડવા માટે કચ્છના લોકોનો અવાજ બની અને આવનારા સમયમાં અમે લડાઈ લડીશું અને કચ્છના જ્યાં જ્યાં અમને જરૂર પડશે, જ્યાં પણ ખોટું થતું હશે ત્યાં કોંગ્રેસ એક મજબૂતાઈથી લડાઈ લડી અને આવનારા સમયમાં કોંગ્રેસ વધારે વધારે મજબૂત થાય. આ પત્રકાર મિત્રોનો પણ સાથ લઈ આપ પણ એક અમારી સાથે રહી અને કચ્છના પ્રશ્નોને સમસ્યાઓ છે એના માટે લોકોનો આપણે અવાજ બની અને સરકાર સુધી આપણે પહોંચાડીશું. બસ આ આવનારા સમયમાં એક આજે જ્યારે મને પ્રમુખ તરીકે જવાબદારી આજે પર પક્ષે સોંપી છે ત્યારે બધા લોકોને સાથે રાખી કઈ રીતે સંગઠન મજબૂત થાય, કઈ રીતે અમે બધા સાથે મળી અને આ લોકોનો સામનો કરી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.